નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ભાવનગરમાં સાંજના 4 વાગ્યાની આજુબાજુ અચાનક જ તે વરસાદી વાદળો છવાયા અને ધોધમાર વરસાદ વરસવા માંડ્યો. સાથે કરાનો વરસાદ પણ વરસતા લોકોમાં આશ્ચર્ય ફેલાયું. હાલ કાળઝાળ ઉનાળો ચાલી રહ્યો છે, 45 ડિગ્રી સુધી તાપમાન પહોંચી જાય છે, ત્યારે હવામાન ખાતાની આગાહી હતી કે ગુજરાત રાજ્યની અંદર ગમે ત્યાં વરસાદ પડી શકે છે. ત્યારે તેના ભાગરૂપે આજે ભાવનગરની અંદર અચાનક જ વાતાવરણની અંદર પલટો આવી ગયો હતો અને ધોમધખતા તાપની વચ્ચે જ તે વરસાદ ચાલુ થઈ ગયો હતો. તેના કારણે રેલવે સહિત અનેક જગ્યાએ એ વરસાદી પાણી ભરાયા ભરાયા હોય તેવું જોવા મળી ગયું હતું. સાથે કરાનો વરસાદ પણ વરસતા લોકોમાં આશ્ચર્ય ફેલાયું.